મારો છોકરો પરફ્યુમ છાંટે છે ને હું આ મોંમાં છાંટું છું. હું આ સ્પ્રે સમજુ. ઉંમર માટે સમય સમયમાં બાઈસ આવતી હોય ને સ્પ્રે છાંટે તો ગંધાય ને હું મું છાંટું તો ગંધાય.
સ્પ્રે સાથે. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અને ખાઈ પીને ભાઈ આપણે બેસી ગયા છીએ, કારણ કે આજે બનાવેલી હતી વઘારેલી ખીચડી. તો વાત ના પૂછો, એટલે આમ એટલી ભાવી કે વાત ના પૂછો, એટલી ખીચડી ખાઈ ગયો, એટલી ખીચડી, બે ત્રણ વાર તો અમે ખીચડી ખાઈ ગયો.
ડબલ વાર ખાઈ ગયો, ડબલ વાર.
મારી મમ્મી કહે હવે ભાઈ મને તકલીફ થાય છે, એને આ સ્પ્રેના જ અહીંયા હે ને એવડા થથોડા ભરીને રાખ્યા, બરાબર. મમ્મી તને દાંતની તકલીફ થાય છે ને?
આજ મૂનો સ્પ્રે પગમાં લગાવવા લઈ આવ્યો, દાઢમાં સ્પ્રે હોય તો કઈ કઈ લઈ જ લગાવવા.
દાંતનો સ્પ્રે ના હોય મી.
અરે આ દાઢમાં રોટલી ચવાતી જ નથી. હાંજે ખીચડી ખાધી, અત્યારે ખીચડી ખાધી.
હા,
અત્યારે પડાઈ આવી છે કે હું ખેંચી લઉં હાણચીથી?
હાણચીત ખેંચી લે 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 ખેંચી લે.
હાલે હાણચી લે, હાણચીને ખેંચી લે. હાલે તારે પડાવવા ન જાવ ને તો હાણચી ખેંચી લે. મારો છોકરો ભાઈ આજ પડાઈ આવું ને કાલ પડાઈ આવું, મટી જાય ને તો હું એ કઈ બોલતી નથી. જઈ મને ઉપડે ને તે તકલીફ થાય. દવા પી લો ને એટલે રાતની પીડા મટી જાય. એક પીડા હોય તો કહું મારે અનેક પીડા છે, કેને કેવી?
તે બધી પીડિયા જ છે. આમ જો આ એટલા એને સ્પ્રે ખાલી કરી નાખ્યા, બરાબર. પગમાં માયરા જ રાખે. ખરેખર વજન વજનની હિસાબે છે ને એનો પગ દુખે, બરાબર મિત્રો.
વજન મેં નથી,
પણ એ પગમાં ઓલા સ્પ્રે માયરા જ રાખે, માયરા જ રાખે, માયરા જ રાખે, પછી કે મને દુખે. પણ એ ઓલા સ્પ્રેથી શું કઈ થવાનું છે? એ કેટલા સ્પ્રે એને ખાલી કરી નાખ્યા.
રાહત તો થાય ને, રાહત ન થાય.
હા, હું રાહત?
આ દવા હમણાં બે ત્રણ દિવસે પીવશું તો દવા પી લો એટલે ઘોડા જેવી દવા મટી જાય એટલે પછી તકલીફ
હમ એમને પાછું તને આ એમને આ મારતા તને રાહત થઈ જાય.
ના, થોડીક પીડા ઓછી થઈ જાય, મટે પીડા ઓછી થઈ જાય.
હા, પીડા ઓછી થઈ જાય.
સવારે મારું, હાંજે મારું, બપોરે ઓછી જરૂર પડે. તડકો હોય ને
એટલે એટલે જ આ એટલા સ્પ્રે ખાલી થયા છે જો આમને.
બપોરે જરૂર, કેમ કે વાતાવરણ અસર હોય ને એટલે મજા આવે બપોરે. તડકે તડકે વાતાવરણ અસર હોય, રાતે ઠંડુ વાતાવરણ, દિવસના સવારમાં ઠંડુ વાતાવરણ, ગમે એટલું ઓઢીને હુઈએ તો રાતે આ ધાબો તો ઠંડીનો ઓલો હોય, ઠંડુ વાતાવરણ થતું જ હોય.
લે હમ હમ
બ્લેન્કેટ ઓઢીએ તો ઠરે કેટલા પગ,
હા, એ વાત હાચી લે.
એટલે કવે
એટલે ભાઈ આ જે એમને કામ કર્યા રાખે, બરાબર. એટલા સ્પ્રે લીધા રાખે, પછી માર્યા રાખે. મહિનામાં લગભગ કેટલા પાંચ દસ સ્પ્રે આવા ઉડી જતા છે. આમાં માર્યા જ રાખે, માર્યા જ રાખે, માર્યા જ રાખે.
થોડું ખાચું બોલ, થોડું ખાચું બોલ.
બે સ્પ્રે અત્યારે અહીંયા હાજર જ છે, મૂની ટ્યુબ ને એમ નહીં. મેં પછી આ લગાડી લગાડીને પછી હું આ હાઈ ના આવું ને મિત્રો, તો પાછું શું થાય ખબર, આખો રૂમ મું વાળો મું વાળો આખો ગંધાતો હોય, વાત ના પૂછો, એવો ગંધાતો હોય, બોલો.
તું સ્પ્રે સાથે તું સ્પ્રે સાથે તો ગંધાય ને હું મું સાથે તો ગંધાય.
હા, હું સ્પ્રે સાથે. હા,
તારો ઓલો સ્પ્રે વાળો ગંધાતો હોય, મારો મું વાળો ગંધાતો હોય. હવે ઉંમર માટે સમય સમયમાં બાઈસ આવતી હોય ને, હવે મારી ઉંમર છે તો હું સ્પ્રે છાંટું તો સારી લાગુ, તો મારા ઘરમાં મુંની સુગંધ આવતી હોય.
એવું
અમે આ સ્પ્રે છાંટીએ ને તું ઓલો સ્પ્રે છાંટે, એટલે બે બે પકડી લઉં તો ખબર પડે ને.
મારો છોકરો પરફ્યુમ છાંટે છે ને હું આ મોંમાં છાંટું છું. હું આ સ્પ્રે સમજુ, મારા માટે આ સ્પ્રે સારો છે.
હા તો મારતા એ બરે કેવો હે?
અરે વાહ, પેલા ઠંડો કાપે ને પછી બરે જોર. તે લગાવ્યો તો તારો અનુભવ છે ને કમરમાં, કમર
એ રાહત આપે પછી બદલે બરે કા. મેં આમ આમાં મારતો ભાઈ હાથમાં જીરીક મારતો.
કમરમાં અરે બળતરા થાય જોરદાર.
હા જીરીક
તને તો ખબર છે કમરમાં લગાવ્યો તો.
ટાઢું લાગે મિત્રો કોઈ.
ઓ પેલા ટાઢું લાગે પછી બળતરા.
ઓહો મિત્રો જો એટલું એટલો સ્પ્રે છાંટ્યો ને તો એટલું આમાં વાઈસ આવવા માંડે કે વાત ના પૂછો તમે.
દવા કેને કહેવાય?
જો દવાઈથી ભાઈ ખરેખર ના હાલે જિંદગી.
દવા બે ત્રણ દિવસે કરી નાખી છે ભાઈ. હવે ઓલી દવા લેતી નહીં, નુકસાની બધાય કે થાય છે,
હમ
તો બે ત્રણ દિવસે એકવાર કરી નાખી છે તો એ શરીર હાલતું નથી ભાઈ. દવા ઉપર જ થઈ ગયું છે. આ તમારા માણાને કેમ આ વ્યસન થઈ જાય ડ્રીમ કરવાનું, એને જેમ મને દવાનું વ્યસન થઈ ગયું છે.
હમ <laughs>
રોજની ઓગણીસ વીસ ટીકડી એટલે
ઓ
પછી તો વાત સાચી જ છે ને. ઓગણીસ વીસ ટીકડી એટલે આ દારૂ જેવી જ થયું ને, ડ્રિંક જેવું જ થયું ને, આદત થઈ ગઈ છે.
હમ એ તો છે ને નુકસાની તો કરે ને.
થોડીક તકલીફ પડે છે પણ જોયું જાય.
હમ
આ શિયાળો છે એટલે વધારે પડશે તકલીફ.
ઘણી દવાઓ તો હે ને મમ્મી ઓલી માછલીના તેલથી બને, માછલીની દવા બનતી હોય મેં એની જ દવા બને મોસ્ટ ઓફલી.
એમાં જ માછલામાં આ આપણે કહીએ છીએ એટલું બધું કેમ યુઝ થાય, તો એમાં જ યુઝ થતું હોય છે ને.
હા આ માછલીનું બધું.
આપણે તો કઈ ખ્યાલ ન હોય,
હું આપણા ગયા હતા ને, હું નતો ફરવા ગયો તે નતો રિક્ષા પર જતી, મેં કહું માછલીઓ બધા ખાતા હોય છે પણ ખરેખર ખાતા ના હોય ભાઈ, આ દવાઈઓ બનવામાં કામ આવે.
દવાઈમાં યુઝ થાય.
એટલે દવા બનવામાં માછલીનો બહુ ઉપયોગ કરે. પછી માછલીનું તેલ આવે, તેલ જે આવે ને એવડી એવડી ગોટીઓ આવે. મારા ભાઈ એક દી લઈ આવ્યો હતો માછલીનું તેલ, એ કે હાડકા હોય ને દુખે નહીં, એ કે અવડી અવડી આમ ગોટી આવે બરાબર, તો એ પીધી ને ભાઈ. પછી કીધું કે આ માછલીનું તેલ, વાત ના પૂછો તમે.
તું એ કહેતોય નહીં હો મને, ના હું દવા પીવી બંધ કરી દે.
મેં તને એક દી ને માછલી તેલ ખવડાવી દઉં. હે એક દી ખવડાવી દઉં શું ખબર પડે?
એ વાત ખોટી હો ભાઈ.
હા
મંજૂર પીડા ભોગવવી મંજૂર છે, પણ એવું કઈ ખાવાય ભવાય નહીં. મને આ કોક કહે કે આ દવામાં ભેળવે છે તો હું પીડા સહન કરી લઈશ, બાકી એ ખાવા પીવાનું ન આવે.
<laughs> વાહ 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 વાહ.
વૈષ્ણવ સંપ્રદાયમાં એવું થોડું બરાબર છે.
જો જો
જો મિત્રો, પલોઠી વરાતી નથી.
આ સ્પ્રે છાંટી લ્યો એટલે પાછું થઈ જાય, ફૂસુ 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 સ્પ્રે છાંટી લે થઈ જાય પાછું.
આગળ તડકે બેહીશ થોડીક વાર, તડકે બેહીશ ને એટલે વાંધો નહીં આવે.
હો હા તો હવે તડકે બેસી જાવ, આ રહ્યો અહીંયા તડકો મસ્ત મજાનો.
અત્યારે થોડીક વાર બેહીશ તડકે, દસ પંદર વીસ મિનિટ, અડધી કલાક તપ ઉતા સુધી, એટલે લોહી થોડુંક ગરમ દે.
હમ હમ આખો શિયાળો હજી તો સ્ટાર્ટિંગ થઈ છે. બધા એમ કહે કે શિયાળામાં ને આ વખતે તો શિયાળામાં બરફ પડશે એવું આમ થઈ જાય, ફૂલ એટલે ફૂલ ઠંડી પડવાની.
મમ્મી, હકીકત છે, એટલે તને તકલીફ થા બહુ એટલે બહુ.
તો કામ રાખે, ટિફિન લોજિંગ બંધવી લઉં આપણે મહિના બે મહિના પૂરતું, મહિના બે મહિના પૂરતું.
હા, વાતું કરી દેવી ડાયરેક્ટ બરબારી બોલી કે કામબારી રાખી લેવું, લોજિંગ કરી દઉં, ટિફિન બંધવી લેવું.
હે ભગવાન,
વાહ ભાઈ વાહ.
હવે ભાઈ
તો મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને મેં જો અત્યારે શિયાળો છે ને તો તડકે બેહવું જરૂરી છે. હમણાં હું છે ને આ વિડીયો વિડીયો ઉતારીને અમે તડકે ઘડીક વાર બેસું, મસ્ત મજાના ફ્રેશ થાવ, બરાબર, એટલે મજા આવે.
મા દીકરો બે બેહીએ ભાઈ,
આમ હું થોડુંક આપણે વિટામિન મળવો જોઈએ, જે આમ નેચરલી કુદરતી વસ્તુ હોય ને એનો વિટામિન મળવો જોઈએ, એટલે બેહવું જરૂરી છે.
અડધી કલાક બેસ
તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. Bye bye.
તમારે બે.